આ કાર્યક્રમમાં શહેર તેમજ જિલ્લામાંથી ભાજપના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જેમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી જિલ્લા મહામંત્રી નીરલ પટેલ જિલ્લા ઉપપ્રમુખ દિવ્ય પટેલ શહેર પ્રમુખ જતીન શાહ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ પાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તેમજ પાંચે વોર્ડના સભ્યો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પાંચે વોર્ડના નાગરિકો સાથે સીધી વાતચીત કરીને આગેવાનોએ દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા સ્વદેશી અપનાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો સ્થાનિક ઉત્પાદનોનો ઉપયોગ વધારવા અને વોકલ ફોર લોકલની દિશામાં આગળ વધવાની અપીલ પણ કરવામાં આવી હતી આ સાથે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા પાકના નુકસાન બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી આગેવાનોએ ખેડૂતોના પ્રશ્નોને ગંભીરતાથી લઈ સરકાર સમક્ષ રજૂ કરવાની વાત કરી હતી જેથી ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે અને કૃષિ ક્ષેત્ર મજબૂત બને ઉપસ્થિત આગેવાનો દ્વારા આવનારી નગરપાલિકા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પક્ષના કાર્યકરોને લોકો સાથે વધુ નજીકથી જોડાવા માટે આવાસ દેહ મિલન

અને શુભેચ્છકો એ વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો છે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન જે પ્રધાનમંત્રીના આહવાન પર સમગ્ર દેશમાં ચાલે છે આની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે વર્તમાન સમાજના પડકારોનો સામનો કરવા માટે દેશ એ બીજા દેશો ઉપરની પોતાની નિર્ભરતા ખતમ કરે અને પોતાના પગ ઉપર મજબૂત ઊભા રહે એટલા માટે એકસો ચાલીસ કરોડ નાગરિકોને જે આવાન પ્રધાનમંત્રીએ કર્યું છે એનો અમલ ભરૂચમાં થાય એટલા માટે પણ સ્વદેશી નો આગ્રહ વોકલ ફોર લોકલની ની વાત અને આગામી સમયમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ એસઆઈઆર ની પ્રક્રિયા અને છ મહિનાથી ચાલી રહેલા અતિશય વરસાદના કારણે જે ઉભી થયેલી પરિસ્થિતિ છે એમાં કેવી રીતે ખેડૂતોની પડખે ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી રહે એ માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપેલા સંદેશ ની પણ વ્યાપક ચર્ચા થઈ અને ભારતીય જનતા પાર્ટી ના બધા કાર્યકર્તાઓ આ કામમાં જોડાઈ ચૂક્યા છે